આજે આપણે બનાવવાના છે એકદમ હેલ્ધી, ટેસ્ટી અને કલરફુલ સાથે જ નાના મોટા બધાને પસંદ આવે તેવા Appam. આને તમે ગબગોટા પણ કહી શકો છો. તો ચાલો આપણે રેસીપી શરૂ કરીએ.
તો આપણે અહીંયા રવો લઈ લીધો છે 2 થી 3 કપ જેટલો. તો હવે આપણે આમાં છાશની આશ હોય ને એ આમાં આપણે એડ કરવાના છે, કેમ કે છાશની આશ છે ને ખાટી હોય. રવામાં થોડુંક આપણે મીઠું એડ કરી દેવાના છીએ. અને હું કઈ રેસીપી મનપસંદ શાકભાજી હોય તમે આમાં એડ કરી શકો. તો આપણે બધા શાકભાજી જો અહીં સુધાર નાખ્યા છે.
આ રવો છાશમાં 10 મિનિટ પહેલા પલાળીને રાખી દીધો હતો. તો હવે આપણે આમાં શાકભાજી એડ કરવાના છે. એના માટે આપણે લીધા છે ગાજર, એક કેપ્સિકમ, 100 ગ્રામ કોબી અને 2 મરચાં અને ગાજર આપણે એક લીધું છે. તો આ બધી જ વસ્તુને આપણે આમાં સરસ રીતે એડ કરી દેવાનું છે. આ બધી વસ્તુ આમાં આપણે એડ કરી દઈશું. તમે આમાં તમારે મનપસંદ સબ્જી એડ કરી શકો છો, કોઈ પણ શાક તમે આમાં નાખી શકો છો. અને આમાંથી જે કંઈ પણ શાક તમને ન ગમતું હોય એને તમે દૂર કરી શકો છો. હવે આપણે આમાં સ્વાદ પ્રમાણે નમક એડ કરવાનું છે. તો આમાં 1 ચમચી જેટલું આપણે નમક એડ કરી દીધું છે અને અડધી ચમચી આપણે આમાં મરી પાવડર એડ કરવાનો છે. અડધી ચમચી આપણે મરી પાવડર એડ કર્યો છે. હવે આપણે આમાં 50 ગ્રામ જેટલી, 50 ગ્રામ કે 100 ગ્રામ જેટલી દૂધી એડ કરવાની છે. દૂધીને મેં છાલ નથી કાઢી, છાલ સહિત હું આમાં એડ કરું છું ને આને આપણે આમાં ખમણી લઈશું. હું જાડી ખમણી નથી લેતી, ઝીણી ખમણીથી ખમણું છું. આદુ ખમણાવાની જે ખમણી આવે છે એનાથી આપણે ખમણીએ છીએ. તમને જાડી પસંદ હોય તો જાડી પણ ખમણી શકો છો. તો આને આપણે ખમણીને એડ કરી દેવાનું છે અને દૂધીને આપણે સાવ છેલ્લે એન્ડમાં જ ખમણવાની છે. તમે આને પહેલા ખમણીને રાખી દેશો તો દૂધી કાળી પડી જશે. તો આને આપણે પહેલા ખમણીને નહીં રાખવાની, નકર દૂધી એકદમ કાળી પડી જાય અને આમાં નાખીએ તો પછી એનો કલર નથી આવતો. અને દૂધી તમારે ન નાખવી હોય તો તમે એને સ્કીપ પણ કરી શકો છો. તમે આમાં બટેટાને પણ ક્રશ કરીને નાખી શકો છો, મતલબ કે ખમણીને. તમારે આમાં બટેટા નાખવા હોય તો બટેટા પણ તમે આને ખમણીને એડ કરી શકો છો. અને બીજા કોઈ પણ સબ્જી ભાજી તમને પસંદ હોય તો એને પણ તમે આમાં એડ કરી શકો છો. આમાં પણ ટમેટા પણ આપણે એડ કરી શકીએ છીએ. ટમેટા પણ આપણે આમાં એડ કરશું, પણ આ બધું એડ કરી દઈએ પછી આપણે ટમેટાને છેલ્લે એડ કરવાના છે. તો આપણે દૂધી સરસ રીતે ખમણી નાખી છે. તો એક ટમેટું આપણે આમાં એડ કરશું. જે લોકો વજન ઘટાડતા હોય વેટ લોસ માટે પણ આ ગોલગપ્પા ખૂબ ફાયદાકારક છે. આને તમે સવારમાં નાસ્તામાં પણ લઈ શકો છો, કેમ કે વેટ લોસ માટે આ રવો તમને નુકસાન નથી કરતો અને આમાં બધા જ શાકભાજી આવે છે જે આપણે વજન ઘટાડવામાં ખૂબ જ કામ આવે છે. એક આદુનો ટુકડો આપણે આમાં ખમણીને એડ કરવાનો છે. આદુ તમને પસંદ ન હોય તો આદુ લસણ તમે સ્કીપ કરી શકો છો. એક મોટી ડુંગળી આપણે સુધારીને એડ કરશું. આ બધા જ શાકભાજી આપણે ઝીણા ઝીણા સુધારેલા છે. ડુંગળી તમે ન ખાતા હોય તો એ તમારે નથી નાખવાની. અને હવે આપણે આમાં બધા શાકભાજી નાખી દીધા છે. તો હવે આને આપણે સરસ રીતે મિક્સ કરી લેવાનું છે.
આમાં આપણે ભરપૂર માત્રામાં સબ્જી એડ કરી છે. આ ખૂબ ફાયદાકારક છે અને ખૂબ જ હેલ્ધી છે અને છોકરાને ખાવામાં પણ ખૂબ પસંદ આવે છે અને એકદમ કલરફુલ આ બને છે. તમે જોઈ શકો છો, એકદમ કલરફુલ છે. પણ તમારે વધારે આને કલરફુલ બનાવવું હોય તો આને તમે પીળા અને લાલ કેપ્સિકમ પણ એડ કરી શકો છો, તો એકદમ કલરફુલ બનશે. તો હવે આપણું આ બેટર તૈયાર થઈ ગયું છે. આમાં તમે સોડા પણ એડ કરી શકો છો. તમારે પોચા બનાવવા હોય તો તમે આમાં સોડા એડ કરી શકો છો. હું અત્યારે સોડા એડ નથી કરતી, જરૂર લાગશે તો આપણે આમાં એડ કરશું. અને હવે આપણે આને સાઈડમાં મૂકી દઈશું. અને આ છે આપણે ગોલગપ્પાની લોઢી. આ લોઢી તમને માર્કેટમાં ઇઝીલી મળી જશે અને આને Appam પેન પણ કહેવાય છે. અને આપણે જે તૈયારી કરી છે એને Appam પણ કહેવાય છે અને ગબગોટા પણ કહેવાય છે. બધા અલગ અલગ રીતે નામ આપતા હોય છે. તો આપણે અહીંયા Appam પેન ગરમ કરવા મૂકી દીધી છે. હવે આપણે આનામાં થોડું તેલ લગાવી દઈશું. બ્રશની મદદથી બધા જ આપણે ખાનામાં તેલ આવી રીતે એડ કરી દઈશું. તમારી પાસે બ્રશ ન હોય તો તમે ચમચી વડે પણ આવી આમાં તેલ એડ કરી શકો છો. બ્રશની કોઈ ખાસ જરૂર નથી. ચમચીથી અથવા ચમચાથી તમારે આમાં તેલ એડ કરી દેવાનું છે. અને હવે આપણે જે બેટર બનાવ્યું છે એ આપણે થોડું થોડું આમાં મૂકી દેવાનું છે આવી રીતે. આમાં તમારે હળદર નાખવી હોય તો હળદર પણ તમે આમાં નાખી શકો છો. હું બે કલરના બનાવીશ, એક વ્હાઈટ બનાવીશ અને પછી હળદર નાખીને બનાવીશ. તો છોકરાને થોડું કલરફુલ લાગે તો ખાવાની મજા આવે. તો બધા જ માં આપણે આવી રીતે ગબગોટા મૂકી દેવાના છે. તમારે આમાં પનીર અથવા ચીઝ નાખવું હોય તો તમે આમાં ચીઝ પનીર એડ કરી શકો છો. તમારે આમાં ચીઝ નાખવું હોય તો ચીઝ તમારે આમાં મિક્સ નહીં કરવાનું, આમાં વચ્ચે મૂકી દેવાનું ને એની ઉપર પછી થોડુંક બેટર લગાવી દેવાનું અને ચીઝ વચ્ચે મૂકવાનું. એટલે છે ને ચીઝ તમારે ઓગળે અને અંદર જ રહે અને બાળકોને પણ ખાવાની મજા આવે. અને પનીર તમારે નાખવું હોય તો પનીર તમે આમાં ખમણીને એડ કરી શકો છો આ સબ્જીની જેમ જ તે. તો આપણે બધા જ ખાનામાં આપણે બેટર ભરી લીધું છે. હવે આપણે એને થોડી વાર ઢાંકી દઈશું. આપણે બધાની ઉપર ચપટી ચપટી આવી રીતે હળદર એડ કરવાની છે, એટલે થોડુંક ડિફરન્સ લાગશે અને થોડુંક બાળકોને અલગ પણ લાગશે અને નવું કંઈક જોઈને બાળકોને ખાવાની મજા આવશે. તમે આખામાં એડ કરી દેશો તો આખા પીળા થઈ જશે અને આવી રીતે એડ કરશો અને થોડુંક આપણે લાલ મરચું એડ કરશું એટલે ગબગોટા આપણા એકદમ મસ્ત કલરફુલ બનશે. તમે સાથે અંદર પણ હળદર એડ કરી શકો છો અને મરચું પણ એડ કરી શકો છો, પણ આવી રીતે બનાવવાથી થોડુંક કલરફુલ લાગે તો બાળકોને ખાવાની મજા આવે. તમને જોઈને જ એમ થાય કે આજ આપણે બનાવવું છે. તો હવે આને આપણે ઢાંકી દઈશું. તો આ ઢાંકણ આનું જ આવે છે અને આવી રીતે આપણે એને ઢાંકી દઈશું ને બસ 2 મિનિટ ચડવા દેવાનું છે. 2 મિનિટ થઈ ગઈ છે. હવે આપણે આને ખોલીને જોઈ લેવાનું છે અને હવે આપણે આને પલટાવી લેવાનું છે.
અને આને આપણે ધીમા ગેસે ચડવા દેવાનું છે. તો ઇઝીલી તમારે બધા જ Appam ફરી જશે. અને તમારે આને વધારે ક્રિસ્પી કરવા હોય તો આને તમારે થોડીક વાર વધારે ચડવા દેવાના છે. તો બધા જ ગબગોટાને આપણે ફેરવી લીધા છે ને હવે આપણે એને ફરીથી ઢાંકી દઈશું 2 મિનિટ માટે, એટલે વરાળથી આ સરસ રીતે ચડી જશે. તો 2 મિનિટ થઈ ગયા છે. હવે આપણે એને રિપીટ ખોલીને જોઈ લઈશું. અને તમે જોઈ શકો છો આપણે થોડાક એવા પણ બફાઈ ગયા છે અને હજી થોડાક આપણે ચડવા દઈશું. બીજી સાઈડ પર ફરીને ફેરવી લઈશું. આપણે આમાં સોડા નથી નાખ્યો એટલે આ થોડા ક્રિસ્પી બનશે. સોડા નાખો તો આ ફૂલીને દડા જેવા થાય છે. તો તમારે પોચા અને થોડાક દડા જેવા કરવા હોય તો આને તમારે સોડા એડ કરી દેવાના છે. તો તમે જોઈ શકો છો કેટલા મસ્ત આપણે કલરફુલ Appam દેખાય છે. તમે શું આવી રીતે ક્યારે Appam બનાવ્યા છે મને કોમેન્ટ કરીને જરૂરથી બતાવજો. મારી બ્લોગની ચેનલ છે એનું નામ છે ધાર્મિક ગોડ આર બ્લોગ. તમે બ્લોગની ચેનલ પણ જોઈ શકો છો અને તેમાં પણ વિઝિટ કરી શકો છો. અને મારી વિડીયો પસંદ આવે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. થોડી વાર ખુલ્લા આમ જ તે ચડવા દઈશું અને પછી આપણે એને એક સર્વિંગ પ્લેટમાં કાઢી લઈશું. આ વેટ લોસ માટે ખૂબ ફાયદાકારક છે, કેમ કે આને આપણે સબ્જી પણ વધારે હોય છે, આમાં રવો આવે છે અને બીજું કે આમાં એકદમ તેલ ઓછું હોય છે, ઓછા તેલમાં આ બની જાય છે. તો વેટ લોસમાં ખૂબ જ ફાયદાકારક છે. હું ઘણીવાર આ વેટ લોસમાં ઉપયોગ કરું છું. તમને પણ સારું લાગે તો તમે વેટ લોસમાં આ રોજ નાસ્તામાં લઈ શકો છો. અને તમારે આવી રીતે Appam ન બનાવવા હોય તો તમે જે લોઢી આવે છે એમાં તમે પુડલાની જેમ પાડી શકો છો. આવી રીતે નાના નાના Appam બનાવવાની જરૂર નથી. તો આપણા ગોલગપ્પા સરસ રીતે બની ગયા છે. તો હવે આપણે આને સર્વિંગ પ્લેટમાં કાઢી લઈશું. તો આવી રીતે આપણે એક એક કરીને આપણે સર્વિંગ પ્લેટમાં કાઢી લેવાના છે. અને તમે જોઈ શકો છો બંને સાઈડ એક સરસ મજાના ચડી ગયા છે. અને ફરીથી આપણે આમાં થોડું તેલ લગાવી દઈશું. પણ તમારે ઓછું ઓઇલી ખાવા માંગતા હોય તો તમારે ફરીને આમાં તેલ લગાવવાની જરૂર નથી. અને હવે આપણે બનાવશું એ થોડાક હળદર નાખીને બનાવશું. તો તમે જોઈ શકો છો આમાં તમે હળદર એડ કરી છે. પહેલા આપણે જે બનાવ્યા હતા એ હળદર વગરના વ્હાઈટ કલરના બનાવ્યા હતા. હવે આપણે આ થોડાક હળદરવાળા બનાવશું. આમાં તમે બધા કલરના બનાવી શકો છો, જે કલર તમને ગમતો હોય. છોકરાને ગ્રીન ગમતા હોય તો તમે આમાં ધાણા અથવા પાલકનો રસ કાઢીને તમે એડ કરી શકો છો, તો તમારે ગ્રીન કલરના બનશે. અત્યારે મારી પાસે પાલક નથી, નહીંતર હું ગ્રીન કલરના તમને બનાવીને બતાવે. અને ચોમાસાની સિઝન હોય ત્યારે આવું ચટપટું અને ગરમા ગરમ ખાવાની મજા આવે. વરસાદ શરૂ હોય અને આવું કંઈક મળી જાય તો ખાવાની મજા જ પડી જાય. અને ઓઇલી પણ નથી અને હેલ્ધી પણ છે. તો આવું બધું ખાવું ખૂબ સારું છે હેલ્થ માટે. તો હંમેશા ટ્રાય કરવી જોઈએ કે આપણે હેલ્ધી પણ ખાઈએ અને ગરમા ગરમ પણ આપણે કંઈક મળી જાય. તો હવે આપણે એને થોડી વાર ઢાંકી દઈશું.
અને 2 મિનિટ રિપીટ આપણે જેમ પહેલાંની જેમ બધાને ચડવા દેવાનું છે. હવે આપણે આને ખોલીને ચેક કરી લઈશું અને આને આપણે ફેરવી લેવાનું છે. આ તમે જોઈ શકો છો, આપણે આમાં હળદર નાખી છે એટલે એકદમ પીળા રંગના થયા છે. અને તમે પાલકનો રસ અથવા તો ધાણાનો રસ આમાં એડ કરો તો એકદમ સરસ ગ્રીન કલરના થાય છે. તો તમે બાળકોને આવી રીતે અલગ અલગ કલરના બનાવીને આપી શકો છો. તો બધા જ Appam આપણે ફરીથી ફેરવી લીધા છે ને હવે આપણે એને ઢાંકી દઈશું અને હવે આપણે એક સર્વિંગ પ્લેટમાં કાઢી લઈશું. તો અહીંયા મેં માયોનીઝ અને સોસ લીધા છે, તમે ચટણી સાથે પણ સર્વ કરી શકો છો. તો આપણે ફરતા Appam મૂકી દઈશું. તો આપણા કલરફુલ Appam તૈયાર છે. તમને મારી રેસીપી કેવી લાગી એ મને કોમેન્ટ કરીને જરૂરથી બતાવજો અને વીડિયો પસંદ આવ્યો તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને તમે પણ આ બનાવો અને વરસાદની સિઝનમાં અને એન્જોય કરો. Appam આ સાઈડ આપણે પીળા રાખ્યા છે ને આ સાઈડ આપણે વ્હાઈટ રાખ્યા છે, તો બંને સાઈડ આપણે Appam ગોઠવી દીધા છે. તો તમને આ રેસીપી કેવી લાગી એ મને કોમેન્ટ કરીને જરૂરથી બતાવજો અને તમારા બાળકોને કેવા કલરના Appam ગમે છે તે પણ મને કોમેન્ટ કરીને જરૂરથી કહેજો. તો તમે આ રેસીપી બનાવો, ખાઓ અને એન્જોય કરો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
વીડિયો પસંદ આવ્યો તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરીથી મળીશું એક નવા વીડિયો સાથે. જય હિન્દ, જય ભારત.